સિહોર નગરપાલિકા આયોજિત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા સરકારી કચેરીની દિવાલો પર જનજાગૃતિના ચિત્રો દોરવામાં આવ્યા.
સિહોર નગરપાલિકા આયોજિત સ્વચ્છતા પખવાડિક ઉજવણી અંતર્ગત શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ, ગોપીનાથજી મહિલા કોલેજ, મોડર્ન સ્કૂલ સહિતની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વચ્છતા પખવાડિક ઉજવણી અંતર્ગત સરકારી કચેરીની દિવાલોમાં સ્વચ્છતાને લઈ જનજાગૃતિ ચિત્રો દોરવામાં આવ્યા.
ક્યાં હા.
ગોપીનાથજી મહિલા કોલેજ અને સિહોર ગર્લ્સ હાઈસ્કૂલ તરફથી આ ડ્રોઈંગ કરવામાં આવ્યું છે, જે સિહોરને સ્વચ્છ ભારત
સાહેબ, આ બધો જો.
કરવામાં આવ્યું છે.
ઓકે ઓકે. બેન, આપ શું કહેવા માંગો છો આ બાબતમાં, ચિત્રમાં?
શું સર?
આ ચિત્ર સ્પર્ધા જે છે હકીકત ક્યાં અંતર્ગત છે?
અંતર્ગત.
સાહેબ, આ જે કાર્ય ચાલુ રહે છે, આપ શું કહેવા માંગો છો?
આજરોજ સિહોર નગરપાલિકા જે જે મહેતા ગર્લ્સ સ્કૂલ તથા ગોપીનાથજી સ્કૂલના વિદ્યાર્થીઓ તથા નગરપાલિકાના સ્ટાફ પણ દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત લોકોમાં જાગૃતતા ફેલાય અને એક મેસેજ આપણા માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા આપવામાં આવેલો છે કે લોકોમાં વધારેમાં વધારે જાગૃતિ ફેલાય, તે અંતર્ગત નગરપાલિકા તથા વિદ્યાર્થીઓ તથા સ્કૂલ દ્વારા એક પેઇન્ટિંગ, વોલ પેઇન્ટિંગ દ્વારા સ્વચ્છતા હી સેવાનો એક લોકોને જાગૃત કરવામાં એક મેસેજ આપી લોકોને જાગૃત કરવા માટે આ કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે.
હા, આવી ગયો અહીંયા બરોબર. પેન્ટિંગ કરે છે ને આવું હે, કેમ ગમે એને નાખી દે.
હા, એનું ઇન્ટરવ્યુ લીધું જ.
આઈ વોશ કરી નાખો બ્રશ.
હા, એવું છે કે રાજધાની. કલર કોમ્બિનેશન બધાએ અલગ અલગ હોય. વ્યવસ્થા ટીમ સવારની અમારે હાજર છે. સરસ વ્યવસ્થા પાણી.
શું આગળ?
હું પાડી મોકલી દઉં તમને.
સાહેબ નો હોય ને. ચાલુ જ રાખજો.
પેઇન્ટિંગની કોમ્પિટિશન રાખવામાં આવી છે, જેને કારણે અમને સિહોરના જે કલાકારો છે એને એક પ્લેટફોર્મ મળ્યું છે કે અમે અમારી કલાને બતાવી શકીએ. અને ખાસ કરીને સ્વચ્છતા અભિયાન ઉપર છે, એટલે બધાને સ્વચ્છતા ઉપર જાગૃત કરવા માટે પણ આજે આ વોલ પેઇન્ટિંગ રાખવામાં આવી છે, જેની માટે અમે નગરપાલિકા અને તાલુકા પંચાયતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
આવી જાઓ બલભદ્રભાઈ.
સાહેબ, હકીકત શું છે? આ ચિત્ર દોરવા જે આવી રહ્યા છે?
આજે ભારતના માનનીય યશસ્વી વડાપ્રધાન દ્વારા એક સ્વચ્છતા હી સેવાના પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે જાહેર જીવનમાં લોકોને સ્વચ્છતાનો સંદેશો કેમ પહોંચાડવો, વિદ્યાર્થીઓમાં તો જાગૃતતા આવે પણ જાહેર જીવનના લોકોને સ્વચ્છતાની જાગૃતિના ભાગરૂપે સિહોર નગરપાલિકા અને શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ, ગોપીનાથજી મહિલા કોલેજ અને મોડર્ન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એક જાહેર તાલુકા પંચાયત અને નગરપાલિકાના ત્રિકોણ બાગની દિવાલ ઉપર પોસ્ટરો મારી સ્વચ્છતાના લોકોને સંદેશો આપે કે આ માનનીય વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રી કે નગરપાલિકા, એકલા હાથે કામ નહીં થાય, આપણે બધાએ સાથે મળીને આપણું ઘર, આપણું આંગણું, આપણી સ્કૂલ કેમ સ્વચ્છ રાખીએ એના સંદેશા માટે આ વિદ્યાર્થીઓએ આજે એ ખૂબ સારા પોસ્ટરો બનાવ્યા અને લોકોને આની જાગૃતતા આપવાનો, જે લોકોને આનો સંદેશો આપવાનો જે આજે ઝુંબેશ ચલાવ્યો છે, ત્યારે આવો આખું સિહોર એનું સહભાગી થઈએ અને આમાંથી કાંઈક પ્રેરણા લઈ અને સિહોર કેમ સ્વચ્છ રહે એનો પ્રયત્ન કરીએ.